તો મળી ગયા છીએ ફરી વખત અને ફરી એક નવા ભાગ સાથે. પાઠ નંબર ત્રીજાનો અંતિમ અને છેલ્લો ભાગ, ભાગ નંબર પંદર. આપણે આની પહેલાના ભાગમાં મસ્જિદો વિશે અને દેરાસરો વિશે વાત કરી હતી. હવે આપણે ચર્ચા કરવાની છે ગુજરાતની વાવ વિશે. એ પહેલા મારે તમને થોડીક એક વાત એવી કરવી છે કે વિદ્યાર્થી મિત્રો, થોડીક ધૈર્યતા જીવનમાં જરૂરી છે. જે વ્યક્તિના જીવનમાં ધૈર્ય ન હોય ને, એ વ્યક્તિ ક્યારે સફળ ન થઈ શકે. ધીરજ રાખવી જરૂરી છે. તમે એક વિડીયો જો તમને ન મજા આવી, બે વિડીયો જો તમને ન મજા આવી, ત્રણ વિડીયો જો તમને નહીં મજા આવે, પણ ચોથા વિડીયો તમને મજા આવશે. પણ તમે પેલા વિડીયોમાં કંટાળી જાય, સીધા વીઆઈ ગયા, એનો અર્થ એવો છે કે તમારે છે ને તમારા મગજમાં જરીકે સ્થિરતા નથી. એટલે ધૈર્યતા સાથે જો તમે એક થી પંદર ભાગ જોવો છો તો હું તમને ગેરંટી આપું છું, ત્રીજા પાઠમાં તમારે ક્યાંય કોઈ જાતનું મટીરિયલ ખોલવાની જરૂર નહીં પડે. કોઈ મટીરિયલ ખોલવાની જરૂર નહીં પડે, તમને બધું આવડતું છે. પણ એના માટે તમારે ધૈર્ય રાખવું પડે. શું રાખવું પડે? ધૈર્ય. તમે ધૈર્ય નથી રાખતા, તમે ઉતાવળ કરો છો, તમારે બધું ફાસ્ટ જોઈએ છે, બરોબર? જલ્દી ન કરો, ઉતાવળથી કોઈ વસ્તુ મળતી નથી. દુનિયામાં કોઈ વસ્તુ ઉતાવળ કરવાથી ન મળે, ધૈર્યતાથી મળે, ધીરજતાથી મળે. એટલે જીવનમાં શું રાખવી જરૂરી છે? ધીરજ રાખવી જરૂરી છે. એક થી પંદર ભાગ છે. તમે ઘણા યુટ્યુબરો જોયા છે, ઘણા યુટ્યુબની અંદર જોતા હશો કે એક કલાકની ત્રીજો પટાકો પૂરો કર્યો, કોઈ દી ન થાય. તમે જોજો, મારા દરેક વિડીયો જોજો તમે, એક થી એક ચડિયાતો વિડીયો છે. એ પછી કોણાર્કનું સૂર્ય મંદિર હોય કે મોઢેરાનું સૂર્ય મંદિર હોય કે જૈન દેરાસરો હોય તોય ભલે, મોરું યુગ હોય તોય ભલે, મેં એક થી એક ડિટેલમાં દરેક વસ્તુ જોઈને ભણાવેલી છે. અને એટલા માટે જ મારે એક થી પંદર ભાગ થાય છે, નકર તો મારે એક ભાગની અંદર બધું પૂરું થઈ જાય. મારે એવું કરવું નથી. મારે તમારા લોકો સુધી સચોટ માહિતી અને સચોટ જ્ઞાન પહોંચાડવું છે એટલા માટે, બરોબર છે? ચલો, અહીંયા ધ્યાન રાખો. વાત કરીએ ગુજરાતની વાવો, તો ખાલી નામ યાદ રાખવાના છે. એક વસ્તુ યાદ રાખજો, ખાલી નામ યાદ રાખવાના છે. અડાલજની વાવ નામ યાદ રાખો. દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે. રાણીની વાવ પાટણમાં આવેલી છે. ડભોઈની વાવ ડભોઈમાં આવેલી છે. આનાથી વિશિષ્ટ કશું યાદ નથી રાખવાનું ભાઈ. વાવ પૂછાય તો યાદ રાખજો. અડાલજની વાવનો ફોટો તમારી પાઠ્યપુસ્તકમાં આપેલો છે, તમને ચિત્ર આપીને પૂછી શકે. આ ત્રીજા નંબરનું ચિત્ર થયું કે અડાલજની વાવનું ચિત્ર છે. કઈ વાવનું ચિત્ર છે? અડાલજની વાવનું ચિત્ર છે. આપણે ભાગ નંબર પાઠ નંબર પાંચ ની અંદર પાછું ડિટેલમાં ભણવાનું છે વાવ વિશે, બરોબર છે? ચાલો, યાદ રાખવા જેવી બે વસ્તુ છે. એક તો મુનસર તળાવ. કયું તળાવ? મુનસર તળાવ એ વિરમગામમાં આવેલું છે. અને તમને પ્રશ્ન પૂછે મલા મલાવ તળાવ, તો એ ધોળકામાં આવેલું છે. યાદ રાખજો, મુનસર અને મલાઈ તળાવ, આ બંને તળાવ જે છે ને તમને કન્ફ્યુઝ કરશે, એટલે આ બંને તમારે ખાસ યાદ રાખવાનું છે. મુનસર તળાવ ક્યાં આવેલું છે? વિરમગામમાં આવેલું છે. મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો કે ધોળકામાં આવેલું છે. ફરી વાર બોલું છું, મુનસર તળાવ ક્યાં આવેલું? વિરમગામમાં આવેલું. મારા મળાવ તળાવ ક્યાં આવેલું છે? કે ધોળકામાં આવેલું છે. યાદ રહી ગયું મગજમાં? ન રહી જાય તો બબ્બે વાર લખી નાખવાનું, યાદ રહી જાય. ઓ ભાઈ, કાંકરિયા તળાવ સાહેબ ક્યાં આવેલું છે? અમદાવાદમાં. રુદ્રમહાલ એ સિદ્ધપુરમાં આવેલું છે. બીજા નંબરે આ પણ યાદ રાખવાનું છે, સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં આવેલું છે. ક્યાં આવેલું છે? સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં આવેલું છે. સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં આવેલું છે. વાત કરીએ મુનસર તળાવ વિરમગામની અંદર આવેલું છે.
મલાવ તળાવ ધોળકાની અંદર આવેલું છે. સહસ્ત્રલિંગ તળાવ પાટણની અંદર આવેલું છે. ડભોઈ વાવ ડભોઈમાં આવેલી છે. રાણીની વાવ પાટણમાં આવેલી છે. દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે અને અડાલજની વાવ, કાંકરિયા તળાવ અમદાવાદમાં આવેલું છે. આટલું તમારા મગજમાં રાખવાનું છે. આ સાથે પાઠ નંબર ત્રીજાના સંપૂર્ણ કોર્સ તમારી યુટ્યુબ ચેનલની અંદર તમને જોયો હોય છે એવું આશા રાખું છું કે દરેક વિદ્યાર્થીને ખૂબ મદદરૂપ થતું હોય છે, બરોબર છે? પણ તમને તમારો રિસ્પોન્સ મને જવો એટલો હજી મળતો નથી, એટલા માટે ફરી ફરી વખત કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ચેનલને લાઇક કરજો વિડીયોને, બરોબર છે? વિડીયો પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરજો, નકર પછી તમને અડધું જોઈને તમે વ્યા જશો, તમને કાંઈ મગજમાં ઉતરશે નહીં. તમારા વિદ્યાર્થીઓ અને તમારા મિત્રો સુધી આને શેર કરો, બને એટલા યુટ્યુબ ચેનલને Sarthak Gujaratiને સપોર્ટ કરો, બરોબર છે? મળીએ આપણે ભાગ નંબર અને પાઠ નંબર ચાર ની અંદર, જેની અંદર અદ્ભુત રહસ્ય આપણા ભારતની વિજ્ઞાન અને ટેકનોલોજીનું જે છે એ આપવામાં આવ્યું છે. મળીએ ભાગ નંબર જે છે અને પાઠ નંબર ચાર ની અંદર, બરોબર છે? ત્યાં સુધી અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.